Hello friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ધોરણ 8, વિષય ગણિત, સ્વ અધ્યયપોથીનું સોલ્યુશન. ગણિતના પ્રકરણ 5નું નામ છે વર્ગ અને વર્ગમૂળ. પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો વિકલ્પ છે 64 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે જેને ખાલી જગ્યા વડે દર્શાવી શકાય. જવાબ આવશે ઓપ્શન સી, 8 ગુણ્યા 8. બીજો વિકલ્પ છે નીચેનામાંથી કઈ સંખ્યાનો વર્ગનો એકમનો અંક 6 હશે? જવાબ આવશે ઓપ્શન સી, 36ના વર્ગનો. ત્રીજો વિકલ્પ છે 20નો વર્ગ બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન બી, 400. ચોથો વિકલ્પ છે 100નો વર્ગ બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન સી, 10,000. પાંચમો વિકલ્પ છે 1000નો વર્ગ બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે 10 લાખ, પરંતુ ઓપ્શનમાં આપેલો નથી. જો એક શૂન્ય હોય તો એના વર્ગમાં બે શૂન્ય આવે, બે શૂન્ય હોય તો વર્ગમાં ચાર શૂન્ય આવે, એવી રીતે ત્રણ શૂન્ય હોય તો વર્ગમાં છ શૂન્ય આવે, જે અહીંયા ઓપ્શનમાં આપેલું નથી. છઠ્ઠો વિકલ્પ છે 70નો વર્ગ બરાબર ઓપ્શન બી, 4900. સાતમો વિકલ્પ છે પાંચનો વર્ગ અને છના વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કેટલી સંખ્યાઓ મળશે? જવાબ આવશે ઓપ્શન ડી, 11. આઠમો વિકલ્પ છે 5001ના વર્ગ અને 5002ના વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ ખાલી જગ્યા સંખ્યાઓ મળે. જવાબ આવશે ઓપ્શન બી, 10,003. નવમો વિકલ્પ છે 25,600ના વર્ગમૂળમાં અંકોની સંખ્યા બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન બી, 3. અહીંયા મેં નોટ આપેલી છે, એન અંકોવાળી પૂર્ણ વર્ગ સંખ્યાના વર્ગમૂળની સંખ્યા જો એન બેકી હોય તો અંકોની સંખ્યા એન બાય ટુ થશે અને એન એકી સંખ્યા હોય તો n plus 1 by 2 અંક મળે. એટલે કે 25,600 જે પાંચ અંકવાળી સંખ્યા છે તેના વર્ગમૂળમાં અંકોની સંખ્યા બરાબર n plus 1 by 2 થશે. એટલે કે 5 પ્લસ 1ના છેદમાં 2 બરાબર 6ના છેદમાં 2 બરાબર 3. જવાબ આવશે ઓપ્શન બી, 3. એવી રીતે દસમો વિકલ્પ છે 36,864ના વર્ગમૂળના અંકોની સંખ્યા બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન બી, 3. 11મો વિકલ્પ છે 10,02,001ના વર્ગમૂળના અંકોની સંખ્યા બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન સી, 4. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો હંમેશા સાચા છે, ક્યારેક સાચા છે કે ક્યારેય નહીં તે જણાવો. એમાંનું પહેલું વિધાન છે એકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા હોય, જે હંમેશા સાચું વિધાન છે. બીજું વિધાન છે બેકી સંખ્યાનો વર્ગ બેકી સંખ્યા હોય, તે બી હંમેશા સાચું વિધાન છે. ત્રીજું વિધાન છે એનનો વર્ગ અને એન પ્લસ વનના વર્ગની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ બરાબર ટુ એન થાય, જે વિધાન ક્યારેય સાચું નથી, કેમ કે એન પ્લસ એકનો વર્ગ માઇનસ એનનો વર્ગ બરાબર એન વર્ગ plus two n plus one minus n વર્ગ બરાબર ટુ એન પ્લસ વન થાય, જે વિધાન ખોટું છે અને એ ક્યારેય સાચું નથી. ચોથું વિધાન છે વર્ગમૂળને સંકેતમાં ઘનમૂળ વડે દર્શાવાય છે, જે વિધાન ક્યારેય સાચું નથી.
પાંચમું વિધાન છે, બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કોઈ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ હોય. આ વિધાન ક્યારેક સાચું છે અને ક્યારેક સાચું નથી. જેમ કે મેં ઉદાહરણ આપેલા છે, બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા 3 અને 4 લીધી, જેનો સરવાળો 7 થાય, જે કોઈનું વર્ગમૂળ નથી. જ્યારે 4 અને 5નો સરવાળો 9 થાય, જેનું વર્ગમૂળ 3 થઈ શકે. તેથી આ વિધાન ક્યારેક સાચું છે તો ક્યારેક ખોટું છે. એવી રીતના છઠ્ઠું વિધાન છે, 7નો વર્ગ 49 છે તો 49નું વર્ગમૂળ 8 થશે. આ વિધાન ક્યારેય સાચું નથી, હંમેશા ખોટું વિધાન છે. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે, કોઈ એક સંખ્યાને બે સમાન પ્રાકૃતિક સંખ્યાઓના ગુણાકાર વડે દર્શાવી શકાય તેવી સંખ્યાને ખાલી જગ્યા કહે છે. તેવી સંખ્યાઓને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહે છે. બીજી ખાલી જગ્યા છે, જો એમ બરાબર એન સ્ક્વેર તો એમ પૂર્ણ વર્ગ સંખ્યા છે જેને અંડરરૂટમાં એમ બરાબર એન વડે દર્શાવી શકાય. ત્રીજી ખાલી જગ્યા છે, 3નો વર્ગ બરાબર 9 થશે, 5નો વર્ગ બરાબર 25 થશે. પાંચમી ખાલી જગ્યા છે, 7નો વર્ગ 49 છે તો 49નું વર્ગમૂળ 7 થશે. છઠ્ઠી ખાલી જગ્યા છે, વર્ગમૂળને સંકેતમાં ખાલી જગ્યા વડે દર્શાવાય છે. આ વર્ગમૂળની નિશાની છે. સાતમી ખાલી જગ્યા છે, જો કોઈ સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તો તેને વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. જવાબ આવશે 1. આઠમી ખાલી જગ્યા છે, પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ 12 અને 13 છે તો ત્રીજી સંખ્યા ખાલી જગ્યા હોય. જવાબ આવશે 5. પ્રશ્ન નંબર 4, નીચેની સંખ્યાઓમાં કઈ પૂર્ણ વર્ગ છે અને કઈ નથી તે જણાવો. અહીંયા સંખ્યાઓ આપેલી છે, જેમાંથી પૂર્ણ વર્ગ સંખ્યાઓ મેં અહીંયા લખેલી છે અને પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ અહીંયા નીચે લખેલી છે. એમાંનો બીજો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાઓનો સરવાળો કર્યા વગર જવાબ આપો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, 1 + 3 + 5 + 7, એટલે કે એકી સંખ્યાઓ છે, ક્રમિક એકી સંખ્યાઓ છે, એનો આપણે સરવાળો કરવાનો છે. અહીંયા સૂત્ર આપેલું છે, પ્રથમ એન એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એન સ્ક્વેર થાય. એટલે કે અહીંયા આપણે એકી સંખ્યાઓનો સરવાળો, કેટલી એકી સંખ્યાઓ છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 એકી સંખ્યાઓ છે ક્રમિક, એનો સરવાળો કેટલો થશે? એન સ્ક્વેર, એટલે કે 7નો વર્ગ બરાબર 49 થશે. એવી રીતના આપેલો પ્રશ્ન આપેલો છે, તેમાં કેટલી સંખ્યાઓ છે? ક્રમિક એકી સંખ્યાઓ જ છે. કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. તેથી 11નો વર્ગ બરાબર 121. આ સંખ્યાઓનો સરવાળો 121 થશે. અહીંયા બીજો પ્રશ્ન છે, પેટર્ન પૂર્ણ કરો. એમાં એક ઉદાહરણ આપેલું છે, 1 + 3 બરાબર 2નો વર્ગ બરાબર 4. અહીંયા ઉપરની પેટર્ન જ છે કે પ્રથમ એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એન સ્ક્વેર થાય. અહીંયા બે સંખ્યાઓ છે, તેથી એન સ્ક્વેર, જે 2નો વર્ગ બરાબર 4 થશે. એવી રીતના અહીંયા 3 છે, તેથી 3નો વર્ગ બરાબર 9 થશે. અહીંયા 4 છે, 4નો વર્ગ બરાબર 16 થશે. અહીંયા 5 છે, તો 5નો વર્ગ બરાબર 25 થશે. અહીંયા 6 છે, તેથી 6નો વર્ગ બરાબર 36 થશે. પ્રથમ એન એકી સંખ્યાઓનો સરવાળો બરાબર એન સ્ક્વેર થશે.
ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વર્ગને બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે 9નો વર્ગ, તો પ્રથમ સંખ્યા થશે 9નો વર્ગ માઇનસ 1ના છેદમાં 2 અને બીજી સંખ્યા થશે 9નો વર્ગ પ્લસ 1ના છેદમાં 2. 9નો વર્ગ થશે 81, 81 માઇનસ 1 80ના છેદમાં 2 બરાબર 40 અને બીજી સંખ્યા થશે 81 પ્લસ 1 એટલે કે 82ના છેદમાં 2 41. હવે 40 અને 41 બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા છે, જેનો સરવાળો 9નો વર્ગ બરાબર 81 થશે. હવે ઉપરના ઉદાહરણની જેમ અહીંયા નીચે આપેલા દાખલાઓ ગણવાના છે. હવે 13નો વર્ગ એ હવે કઈ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો થશે તે આપણે ગોતીએ. તો 13નો વર્ગ માઇનસ 1ના છેદમાં 2, એવી રીતના 13નો વર્ગ પ્લસ 1ના છેદમાં 2, જવાબ આવશે 84 અને 85. તેથી 13નો વર્ગ બરાબર 169, જેનો સરવાળો થશે 84 પ્લસ 85. એવી રીતના 17 આપેલું છે, તો 17નો વર્ગ માઇનસ 1ના છેદમાં 2, 17નો વર્ગ પ્લસ 1ના છેદમાં 2, જવાબ આવશે 144 પ્લસ 145. એવી રીતના ત્રીજો દાખલો છે 14નો વર્ગ, તો એમાં જવાબ આવશે 97.5 અને 98.5. એવી રીતના ચોથો દાખલો છે 18નો વર્ગ, જેની બે સંખ્યાઓ થશે 161.5 અને 162.5. ચોથો દાખલો છે સીધો ગુણાકાર કર્યા વગર જવાબ આપો. એમાં ઉદાહરણ આપ્યું છે 14 ગુણ્યા 15. તો હવે ઉદાહરણમાં શું કર્યું છે, 14 એટલે 15 માઇનસ 1 અને 16 બરાબર 15 પ્લસ 1. તો હવે આવી રીતના જે હોય n minus 1 ને n plus 1, તો n square minus 1 square, જવાબ આવશે 225 માઇનસ 1 બરાબર 224. હવે એવી રીતના આપણે દાખલા ગણીએ. પહેલો દાખલો છે 17 ગુણ્યા 19, તો 17 બરાબર 18 માઇનસ 1 અને 19 બરાબર 18 પ્લસ 1 લેશું. તેથી આ બંનેનો ગુણાકાર થશે 18નો વર્ગ માઇનસ 1નો વર્ગ બરાબર 324 માઇનસ 1, એટલે જવાબ આવશે 323. એવી રીતના બીજો દાખલો છે 49 ગુણ્યા 51, તો 49 બરાબર 50 માઇનસ 1 અને 51 બરાબર 50 પ્લસ 1. તેથી આ બંનેનો ગુણાકાર કરશું, 50નો વર્ગ માઇનસ 1નો વર્ગ બરાબર 2500 માઇનસ 1, એટલે આપણો જવાબ આવશે 2499. પ્રશ્ન નંબર 5, નીચે આપેલી સંખ્યાનો વર્ગ શોધો. એમાંની પહેલી છે 32નો વર્ગ, તો 32નો વર્ગ બરાબર 30 પ્લસ 2 એનો વર્ગ. તો હવે આપણે સૂત્ર પ્રમાણે કરશું, એ પ્લસ બીનો વર્ગ બરાબર એ વર્ગ પ્લસ 2ab plus બી વર્ગ. જવાબ આવશે 30નો વર્ગ પ્લસ 2 30 ગુણ્યા 2 પ્લસ 2નો વર્ગ, જવાબ થશે 1024. એવી રીતના 93નો વર્ગ કરવાનો છે. 93નો વર્ગ બરાબર 90 પ્લસ 3 એનો વર્ગ. અહીંયા આપણે સૂત્ર પ્રમાણે કરશું, a square plus 2ab plus b square.
જવાબ આવશે 8649. બીજો પ્રશ્ન છે, પાયથાગોરિયન ત્રિપુટીમાં બે બાજુના માપ 6 અને 8 છે તો મોટી બાજુનું માપ શોધો. હવે પાયથાગોરિયન ત્રિપુટીમાં મોટી બાજુ એટલે કે વિકર્ણ થશે. મોટી બાજુનો વર્ગ બરાબર અન્ય બે બાજુઓના વર્ગનો સરવાળો. આપણે ગણતરી કરીએ તો અન્ય બે બાજુઓ 6 અને 8 છે, તેનો વર્ગ શું થશે? 6નો વર્ગ 36 અને 8નો વર્ગ 64. અહીંયા ભૂલ છે, અહીંયા 84 નહીં 64 આવશે. જે બંનેનો સરવાળો કરશું 100 થશે. હવે 100નું વર્ગમૂળ કાઢશું એટલે 10 થશે. તેથી મોટી બાજુનું માપ 10 છે. ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. એમાંનું પહેલું છે 9604. હવે આપણે એને અવિભાજ્ય અવયવીકરણ એટલે કે આના ભાગ પાડશું. 9604ને 2 વડે ભાંગતા 4802 મળે, એને 2 વડે ભાંગતા 2401 મળે. હવે એને 7 વડે ભાંગતા 343 મળે, એને 7 વડે 49, એને 7 વડે 7 અને 7ને 7 વડે 1. તેથી 9604 બરાબર 2 ગુણ્યા 2, 7 ગુણ્યા 7 અને 7 ગુણ્યા 7 બરાબર 2નો વર્ગ, 7નો વર્ગ અને 2નો વર્ગ. તેથી 9604નું વર્ગમૂળ બરાબર અંડર રૂટમાં 2નો વર્ગ, 7નો વર્ગ અને 7નો વર્ગ, જે થશે 2 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે કે 98. એવી રીતના બીજો દાખલો છે 4096નું આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે વર્ગમૂળ શોધવાનું છે. તો આપણે એના ભાગ હલાવશું અલગ અલગ સંખ્યાઓ વડે. પહેલાં આપણે 2 વડે હલાવશું. આગળ જતાં દરેક વખતે 2ની જ જરૂર પડે છે. 4096 બરાબર 2ની 12 ઘાત. અહીંયા આપણે 12 વખત 2 આવે છે, તેથી આપણે લખશું 2ની 12 ઘાત. તો એનું વર્ગમૂળ શું થશે? 2ની 6 ઘાત એટલે કે 64. તેથી 4096નું વર્ગમૂળ 64 થશે. ચોથો પ્રશ્ન છે, પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધો. એમાંનું પહેલું છે 49નું વર્ગમૂળ આપણે શોધવાનું છે. અહીંયા મેં રીત લખેલી છે. પહેલાં તો પ્રથમ એન એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો એન સ્ક્વેર થાય. તેથી પ્રત્યેક પૂર્ણવર્ગ સંખ્યાને એકથી શરૂ કરી ક્રમિક એકી સંખ્યાના સરવાળા સ્વરૂપે રજૂ કરી શકાય. એકી સંખ્યાના સરવાળા સ્વરૂપે એ આપણે નોટ કરવાનું છે. તેથી આપણે શરૂઆત કરીએ. પહેલું સ્ટેપ થશે 49 માઇનસ 1 બરાબર 48. હવે બીજું સ્ટેપ થશે 48, જે 48 અહીંયા વધ્યા એને માઇનસ બીજી ક્રમિક સંખ્યા, તો 1 પછી 3 એકી સંખ્યા, 48 માઇનસ 3 બરાબર 45. તો હવે આપણે 45માંથી કઈ સંખ્યા બાદ કરશું? 5 બાદ કરશું. ત્રીજું સ્ટેપ કરશું 45 માઇનસ 5 બરાબર 40. તો હવે 40માંથી 5 પછીની એકી સંખ્યા એટલે કે 7 બાદ કરશું તો જવાબ આવશે 33. હવે 33માં 7 પછીની સંખ્યા એટલે કે 9 બાદ કરશું તો જવાબ આવશે 24. હવે 24માંથી 9 પછીની એટલે કે 11 બાદ કરશું તો જવાબ આવશે 13. અને 13 પછી 11 પછીની સંખ્યા 13 એટલે કે 13માંથી 13 બાદ કરશું તો 0 આવશે. અહીં આપણે 49માંથી 1થી શરૂ કરી ક્રમિક એકી સંખ્યા બાદ કરતા ગયા અને સાતમા પગલે આપણને બાદબાકી શૂન્ય મળે છે. તેથી 49નું વર્ગમૂળ 7 થશે.
એવી રીતના બીજો દાખલો છે 121નું વર્ગમૂળ. તો આપણે શરૂઆત કરીએ. 121માંથી પહેલી સંખ્યા 1 બાદ કરશું તો 120 થશે. 120માંથી એક પછીની એકી સંખ્યા એટલે કે 3 બાદ કરશું તો 117 થશે. એવી રીતના આપણે સ્ટેપ કરશું તો આપણને 11મા સ્ટેપે 0 મળશે. અહીં આપણે 121માંથી 1થી શરૂ કરી ક્રમિક એકી સંખ્યા બાદ કરતા ગયા અને 11મા પગલે આપણને બાદબાકી શૂન્ય મળે છે. તેથી 121નું વર્ગમૂળ બરાબર 11 થાય. પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલી દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત મળતી આ નવી પૂર્ણ વર્ગ સંખ્યાનું પણ વર્ગમૂળ શોધો. અહીંયા આપણને 252 આપેલું છે, તો આપણે શું કરવાનું છે? એની આપણે કઈ સંખ્યા વડે ગુણશું તો એ પૂર્ણ વર્ગ થશે એ ગોતવાનું છે અને પછી નવી જે પૂર્ણ વર્ગ સંખ્યા મળી એનું ભી વર્ગમૂળ ગોતવાનું છે. ચાલો ગોતીએ. 252નું આપણે અવિભાજ્ય અવયવીકરણની રીત ગોતતા 252 બરાબર 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 અને ગુણ્યા 7. તેથી 252 બરાબર 2નો વર્ગ, 3નો વર્ગ ગુણ્યા 7. આમ 252ને 7 વડે ગુણતા પૂર્ણ વર્ગ બને. નવી સંખ્યા શું બનશે? 252 ગુણ્યા 7 એટલે કે 1764. તથા 1764નું વર્ગમૂળ શું થશે? વર્ગમૂળમાં 2નો વર્ગ, 3નો વર્ગ અને 7નો વર્ગ બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 7 બરાબર 42. આમ નવી સંખ્યા મળી 1764 અને એનું વર્ગમૂળ થયું 42. એવી રીતના બીજો દાખલો આપેલો છે 11,200. તો 11,200 માટે આપણે લખશું 11,200 બરાબર 2નો વર્ગ, 2નો વર્ગ, 2નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ અને 7. તો આમ 11,200ને 7 વડે ગુણતા તે પૂર્ણ વર્ગ બને. તેથી નવી સંખ્યા બનશે 78,400, જેનું વર્ગમૂળ થશે 280. નવી સંખ્યા 78,400 અને એનું વર્ગમૂળ 280. પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ કરો. પહેલો પ્રશ્ન છે, એક પ્રાર્થના ખંડમાં 1764 વિદ્યાર્થીઓ એવી રીતે બેઠા છે કે દરેક ઊભી હારમાં અને આડી હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી હોય તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હોય? હવે ઊભી હાર અને આડી હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા સરખી છે, તેથી આપણે એમ કહી શકીએ કે હારમાં 1764ના વર્ગમૂળ જેટલા વિદ્યાર્થીઓ હોય. ગણતરી કરીએ, દરેક હારમાં વર્ગમૂળમાં 1764 બરાબર 42 વિદ્યાર્થીઓ હશે, કેમ કે ઊભી હાર અને આડી હારમાં સંખ્યા સરખી છે. આપણે 1764નું વર્ગમૂળ ગોતીએ અવિભાજ્ય અવયવીકરણની રીતે, તો 1764નું વર્ગમૂળ બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ અને 7નો વર્ગ, જે થશે 42. આમ દરેક હારમાં 42 વિદ્યાર્થીઓ હશે.
બીજો દાખલો છે, એક સભાખંડમાં 5929 બાળકોને એવી રીતે બેસાડવામાં આવ્યા છે જેથી દરેક હાર અને સ્તંભમાં બાળકોની સંખ્યા સરખી રહે, તો એવી કેટલી હાર હશે? આ ઉપરના દાખલા મુજબ જ છે. હાર અને સ્તંભમાં બાળકોની સંખ્યા સરખી હોવાથી હારની સંખ્યા બરાબર વર્ગમૂળમાં 5929 બરાબર 77 થશે. અહીંયા મેં 5929નું વર્ગમૂળ ગોત્યું છે, જે થશે 77. પ્રશ્ન નંબર 7, માગ્યા મુજબ કરો. એમાંનો પહેલો પ્રશ્ન છે, કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ છે. જો એબી બરાબર 6 સેમી, બીસી બરાબર 8 સેમી, તો એસી શોધો. અહીંયા હિન્ટ આપેલી છે, પાયથાગોરસ પ્રમેય યાદ કરો. હવે આ પાયથાગોરસ પ્રમેય માટે મેં લખ્યું છે એ, બી અને સી. અહીંયા બી ખૂણો 90 ડિગ્રીનો છે, તેથી એસી આપણો વિકર્ણ થશે અને આપણે લખશું કે કર્ણની બાજુનો વર્ગ બરાબર અન્ય બે બાજુઓના વર્ગનો સરવાળો. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ, જે એસીનો વર્ગ બરાબર થશે 100 અને એસી બરાબર 10. બીજો દાખલો છે, ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. ટિપ્સ આપેલી છે, ભાગાકારની રીત માટે સોપાન ફરજિયાત યાદ રાખો. હવે એમાં જો 6 સોપાન છે. અહીંયા મેં ભાગાકારની રીતના છ એ છ સોપાન આપેલા છે. અહીંયા સોપાન એક છે, જેમાં શું કહેવા માગે છે, જો એકી હોય, 3 અંકની સંખ્યા હોય તો એક અંક છૂટો કરો અને 2 અંક અલગ રાખો. જો 4 અંકની હોય તો 2 અંક છૂટા કરો અને 2 અંક અલગ રાખો. તો હવે આપણે 5 જે આપણે એક અલગ સંખ્યા આવી એ કોના વર્ગની વચ્ચે આવે? 2ના વર્ગ અને 3ના વર્ગની વચ્ચે આવે. તેથી આપણે નાના જે સંખ્યા હશે, નાની સંખ્યા, તેને આપણે અહીંયા ભાજક તરીકે લેશું. તો 2ને આપણે ભાજક તરીકે લેશું અને 2 સાથે ગુણશું તો 2નો વર્ગ બરાબર 4 થશે, જેને આપણે 5માંથી બાદ કરતા 1 વધ્યું. આ 2 સોપાન પૂરા થયા. ત્રીજા સોપાનમાં જે વધ્યું હોય એ નીચે ઉતાર્યું. ચોથા સોપાનમાં એમ કહે છે કે ભાજકને બમણો કરો અને તેની જમણી બાજુ ખાલી જગ્યા રાખો. તો હવે અહીંયા ચોથું સોપાન મેં કર્યું છે કે 2ને આપણે બમણા કર્યા, 4 થયા અને એની જમણી બાજુ આપણે ખાલી જગ્યા રાખી. પાંચમું સોપાન એમ કહે છે કે જે ખાલી જગ્યા રાખેલી છે ત્યાં એવો કોઈ અંક પસંદ કરો કે એ જ અંક સાથે આખે આખા ભાજકનો ગુણાકાર કરતાં 129 મળે. જેમ કે જો 42 આપણે સંખ્યા પસંદ કરીએ તો એની સાથે 2 જ ગુણવાના અને 43 પસંદ કરીએ તો એની સાથે 3 ગુણવાના. તો અહીંયા 43 ગુણ્યા 3 કરતાં 129 મળે. અહીંયા મેં લખેલું છે 43 અને અહીંયા આપણે 3 સાથે ગુણાકાર કર્યો તો 129, જે અહીંયા 0 મળ્યું. તેથી આપણે કહી શકીએ કે 529નું વર્ગમૂળ 23 થશે, જે આપણું ભાગફળ હતું. 9801નું વર્ગમૂળ આપણે ગોતવાનું છે ભાગાકારની રીતે. તો અહીંયા આપણે આ પ્રથમ બે પદ અલગ કરશું અને પાછળના બે પદ અલગ કરશું. હવે 98 છે એ કોના વર્ગની નજીક આવે? તો 9નો વર્ગ નેવે નેવે 81 થાય અને 10નો વર્ગ 100 થાય. તેથી આપણે 9નો વર્ગ અહીંયા પસંદ કરશું તો 9 ગુણ્યા 9 એટલે કે 81. 98માંથી 81 બાદ કરતાં 17 વધ્યા.
ત્રીજા સોપાન મુજબ આ નીચે ઉતાર્યું તો 1701 વધ્યા. હવે આપણે ચોથું સોપાન હતું, ભાજકને બમણો કરો, તો 9ના બમણા 18 કર્યા અને જમણી બાજુ જગ્યા રાખી. આપણે 181 ગુણ્યા 1 કરી શકીએ, 182 ગુણ્યા 2 કરી શકીએ, 183 ગુણ્યા 3 કરી શકીએ, પણ આપણે 189 ગુણ્યા 9 કરશું તો 1701 મળશે. તેથી આપણે 189 ગુણ્યા 9 કરતાં 1701 મળ્યા અને છેલ્લે શેષ શૂન્ય મળી અને ભાગફળ આપણને મળ્યું 99. તેથી આપણે કહી શકીએ કે 9801નું વર્ગમૂળ 99 થશે. પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ કરો. એમાંનું પહેલું છે નીચેના જોડકા જોડો. અહીંયા અ અને બને જોડવાના છે. પેલું છે 9નું વર્ગમૂળ, જે થશે ડી એટલે કે 3. બીજું છે 0.09નું વર્ગમૂળ, જે થશે 0.3. ત્રીજું છે 0.009નું વર્ગમૂળ, જે અહીંયા ઓપ્શનમાં નથી આપેલું, પરંતુ 0.009નું વર્ગમૂળ 0.094 થશે. ચોથું છે 900નું વર્ગમૂળ, જે થશે ઓપ્શન એમાં આપેલું 30. બીજું છે નીચે આપેલી પેટર્નમાં ખૂટતી સંખ્યા જણાવો. ટિપ્સ આપેલી છે અંક 7ને ધ્યાનથી જુઓ. અહીંયા પેટર્ન આપેલી છે 8 ગુણ્યા 11 બરાબર 88, 88 ગુણ્યા 11 બરાબર 968, 888 ગુણ્યા 11 બરાબર 9768. અહીંયા આપણે 7ને ધ્યાનથી જોવાનો છે, તો 3 અંક હતા ત્યારે 1 7 હતો, 4 અંક હતા ત્યારે 2 7 હતા, 5 અંક હતા તે 3 7 હતા, તો અહીંયા 6 અંક છે તો 4 7 હશે. આપણે જવાબ આવશે 9777768. ત્રીજો દાખલો છે સંખ્યાઓ 12, 18, 40થી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. હવે નાનામાં નાની કીધી છે એટલે લસા થશે. કેનો લસા ગોતવાનો છે? 12, 18 અને 40નો. તો લસા આપણે આવી રીતે ગોતી શકીએ, 12, 18 અને 40, જેને આપણે કોમન વડે ગુણાકાર કરીએ તો પહેલાં 2 વડે કોમન થશે, બીજા 2 વડે થશે, પણ અહીંયા 9નું નહીં થાય તો 9 એમનેમ રાખવાનું, પછી 2 વડે કરવાનું. આગળ કરતાં કરતાં આપણને છેલ્લે નીચે 1 1 1 આવવા જોઈએ અને લસા થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કે 360. આમ સંખ્યાઓ 12, 18 અને 40થી નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા 360 છે, પરંતુ તે પૂર્ણ વર્ગ નથી. 360 છે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. આપણને શું પૂછ્યું હતું? નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા. તો હવે 360 પૂર્ણ વર્ગ નથી, તો પૂર્ણ વર્ગ સંખ્યા, નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા 3600 થશે, જે 3600નું વર્ગમૂળ 60 મળે. તેથી આપણો જવાબ આવશે 3600. ચોથો દાખલો છે 14175ને કઈ નાનામાં નાની સંખ્યા વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ બને? આ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોધો. આપણે 14175ને કોઈ એક સંખ્યા વડે ભાગશું જેથી તે પૂર્ણ વર્ગ બનશે અને તે પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ ગોતશું.
આપણે અવિભાજ્ય અવયવીકરણની મદદથી પહેલાં તો 14,175ના અવયવો ગોતશું, જે થશે 5નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 7. અહીંયા આપણને 7 એકલા વધારાના મળ્યા છે, તો 7 વડે ભાગશું તો આ સંખ્યા પૂર્ણ વર્ગ બનશે. તેથી નવી સંખ્યા બરાબર 2025 અને એનું વર્ગમૂળ થશે 45. જાતે કરવાનું છે. એક રાજા તેના સલાહકારને ઇનામ આપવા માંગતો હતો. તેથી તેમણે તે માણસને શું ઇનામ જોઈએ છે તે પૂછ્યું. હોશિયાર માણસે રાજાનો આભાર માન્યો અને કહ્યું કે તે એક મહિના સુધી દરરોજ સોનાના સિક્કા જ માગશે. પ્રથમ દિવસે એક સિક્કો, બીજા દિવસે 3 સિક્કા, ત્રીજા દિવસે 5 સિક્કા, આમ 30 દિવસ માટે સિક્કાની ગણતરી કરવાની હતી. તમે ગણતરી કર્યા વિના કહો કે તે મહિનામાં સલાહકારને કેટલા સિક્કા મળ્યા હશે? જો પેટર્ન શું થઈ? એકી સંખ્યાઓ છે, ક્રમિક એકી સંખ્યાઓ છે 1 3 5, એવું કેટલા દિવસ? 30 દિવસ સુધી. તો આપણે એક પ્રશ્ન જોયો હતો જેમાં કીધું હતું પ્રથમ એન એકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન સ્ક્વેર થાય. તો અહીંયા એન બરાબર કેટલા થશે? 30, કારણ કે પ્રથમ એકી 30 પ્રાકૃતિક સંખ્યાઓ લખશું આપણે. તેથી આપણે કરશું 30નો વર્ગ બરાબર 900, જે આપણો જવાબ થશે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.